નમસ્કાર મિત્રો, આજે આ ગાંગીએ પેલી ડાકણને ઝાડ સાથે બાંધી અને નીચે આગ લગાવી નાખી. ત્યારે એ ડાકણ બળવા લાગી. તેથી તે ગાંગીને વિનંતી કરવા લાગી કે ગાંગી, મને બચાવી લે, અને જો તું મને આજે બચાવી લેશે ને તો હું જીવીશ ને ત્યાં સુધી તારી ગુલામ બનીને રહીશ. ત્યારે ગાંગી કહે છે કે તું મારી ગુલામ કેવી રીતે બને અને એનો મારી પાસે કોઈ ઉપાય નથી. ત્યારે ડાકણ જાતે જ પોતાના ગળામાં બાંધેલું એક તાવીજ ગાંગીના હાથમાં આપતા કહે છે કે અમે એક જ વાર આ અમને મળે છે અને આ કામરૂ દેશની વિદ્યાથી ભરેલું આ તાવીજ ગાંગી તને આપું છું, અને જ્યાં સુધી તું મને પાછું નહીં આપે ને ત્યાં સુધી હું તારી ગુલામ રહીશ. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી એ આગને બુઝાવે છે અને પછી એ ડાકણને આઝાદ કરે છે. ત્યારે ડાકણ કહે છે કે ગાંગી, આજથી તું મારી રાણી છે અને હું તારી દાસી છું, અને ગાંગી હવે તું જે કહેશે ને એ હું તારી માટે કરવા તૈયાર છું. ત્યારે આટલા શબ્દો સાંભળી અને અઘોરી બાબા આગળ આવીને કહે છે કે ગાંગી, મને હજુ આના ઉપર વિશ્વાસ નથી આવતો, કારણ કે એક તાવીજ લેવાથી કોઈ આમ આપણું ગુલામ થોડું બની જાય. ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, આ આપણી ગુલામ બની ગઈ છે, કારણ કે મને બધી જ ખબર છે. મારા બાબાએ મને કહેલું છે કે કામરૂ દેશની ડાકણો પોતે તાવીજ માટે મોતને ઘાટ ઉતરી જાય, પરંતુ એ ક્યારેય કોઈને આપતી નથી, અને જો એકવાર કોઈના હાથમાં ચાલ્યું જાય તો તેની ગુલામી સ્વીકાર કરી લે છે, પરંતુ એની સાથે ક્યારેય ગદ્દારી નથી કરતી. ત્યારે બાબા કહે છે કે તો ગાંગી, આ તો ખૂબ જ સારું થયું, અને હવે આ ડાકણ આપણી સાથે છે તો આપણે હવે કામરૂ દેશ જવા માટે આસાનીથી માર્ગ મળી જશે. ત્યારે પેલી ડાકણ કહે છે કે ના ગાંગી ના, હવે આસાનીથી માર્ગ નહીં મળે, અને તમને એમ લાગતું હોય કે મારા આગળ આગળ ચાલવાથી મને આગળનો માર્ગ મળી જશે તો એ વાત ખોટી છે, કારણ કે મારા ગળામાંથી તાવીજ ગયું છે ને એ વાત કામરૂ દેશની બધી ડાકણોને ખબર પડી ગઈ હશે, અને હવે તેઓ મારાથી પણ ચતુર બની અને રહેવા લાગશે. ત્યારે ગાંગી કહે છે કે તો કાંઈ વાંધો નહીં, તારી રક્ષા આ ગાંગી કરશે. ત્યારે પેલી ડાકણ એટલું કહે છે કે હા ગાંગી, હવે મારી રક્ષા તારે કરવાની છે અને હું તમારી સાથે રહી અને તમારી ગુલામી કરીશ. ત્યારે ગાંગી કહે છે કે હે ડાકણ, મારે તને કોઈ ગુલામી નથી કરાવી, મને ખાલી મારા બાબા સહી સલામત મને પાછા મળી જાય એટલા માટે હું આ બધું કરી રહી છું, બાકી મારે કામરૂ દેશ જવાની શી જરૂર હોય. અને મને એક વાતની ખૂબ જ ચિંતા સતાવે છે અને આખી રાત મને ઊંઘ પણ નથી આવતી. ત્યારે પેલી ડાકણ કહે છે કે ગાંગી, તને કઈ વાતની ચિંતા સતાવે છે એ મને તો કહે.
ત્યારે ગાંગી કહે છે કે મારા બાબાને પેલી ડાકણો ઉપાડી ગઈ છે અને ક્યાંક તેઓ મારા બાબાને મોતને ઘાટ ના ઉતારી દે, નહીતર હું મારા બાબા વગર કેવી રીતે રહી શકીશ? ત્યારે આટલા શબ્દો સાંભળીને ડાકણ કહેવા લાગી કે અરે ગાંગી, તું આ વાતની સાવ ખોટી ચિંતા કરી રહી છે. અરે હું એ ડાકણોના ભેગું રહી છું અને તારા બાબાને જ્યારે અમે પેલા માલધારીઓના રહેઠાણેથી ઉપાડીને નીકળ્યા હતા ને એ દિવસે પણ હું એ ડાકણોની ભેગી જ હતી. પરંતુ ગાંગી, તું તારા મનમાં એક વિચાર તો કર કે જો તારા બાબાને મારી જ નાખવા હોત તો પછી અહીંયા ચાર દિવસ આ ઔષધિઓની વચ્ચે રાખી અને એમને શું કામ સાજા કર્યા હશે, એટલું તો તું વિચાર. ત્યારે અઘોરી બાબા કહે છે કે હા ડાકણ, મને એ વાત જરાય ના સમજાણી કે આ ગાંગીના બાબાને અહીંયા ચાર દિવસ રાખી અને તેમની સેવા કરી અને આ ઔષધિઓ દ્વારા તેમને સાજા કરી અને પછી કેમ લઈ જવામાં આવ્યા છે અને એમની આટલી બધી સેવા કરવા પાછળ એમનું કારણ શું છે? ત્યારે આ ડાકણ એટલું કહે છે કે હે ગાંગી, તારા બાબાને અમે લોકોએ બચાવી લીધા છે અને આમ પણ તેઓ મોતને ઘાટ ઉતરી જવાના હતા, પરંતુ ચાર દિવસ સતત એમને આ પીળા રંગની ઔષધિ પીવડાવી પીવડાવી અને એમના શરીરને સાજું કર્યું છે. અને એનું કારણ ખાલી એટલું જ છે કે તારા બાબા જીવતા ત્યાં હશે ને તો તું તારા બાબાને છોડાવવા માટે કામરૂ દેશમાં તો જરૂર આવીશ અને જેવી કામરૂ દેશમાં તું પ્રવેશ કરશે ને એની સાથે હજારો ડાકણો તને ઘેરી લેશે, તને એક પણ ડાકણ નહીં બક્ષે અને ગાંગી તારા રાઈ રાઈ જેવા ટુકડા કરીને તેઓ ખાઈ જશે. અને આવી બધી યોજનાઓ સાથે આ બાબાને જીવતા અહીંયાથી સાજા કરી અને લઈ જવામાં આવ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે ભલે મને મારી નાખતા, પરંતુ હું તો ત્યાં જવાની જ છું. ત્યારે પેલા અઘોરી બાબા કહે છે કે ગાંગી, આ વખતે આ કામરૂ દેશની ડાકણોએ ખૂબ જ ભારે ષડયંત્ર રચ્યું છે, પરંતુ આપણે એમના ષડયંત્રને નિષ્ફળ કરવાનું છે. ત્યારે ગાંગી કહે છે કે બાબા ચાલો હવે આગળ, નહીતર ખૂબ મોડું થઈ જશે. આમ કહીને ગાંગી પેલી ડાકણને કહે છે કે ચાલ હવે અમને આગળનો માર્ગ દેખાડ. ત્યારે એ ડાકણ આગળ આગળ ચાલવા લાગી અને ગાંગીને કહે છે કે ગાંગી, પાછળ પાછળ આવો છો, પરંતુ ધ્યાનથી હો, કારણ કે હવે માયાવી વિસ્તાર શરૂ થઈ જશે અને થોડી જ વારમાં આપણને કામરૂ દેશ જવાનો માર્ગ પણ પ્રાપ્ત થઈ જશે. ત્યારે ગાંગી ખુશ થઈ છે અને આગળ આગળ જઈ રહી છે. ત્યારે આગળ જતાં એક નાનકડું સસલું ગાંગીની સામું દોડતું દોડતું આવે છે અને તેનો એક કાન લોહીથી ખરડાયેલો છે અને અડધો કાન તૂટી ગયો છે. ત્યારે તે દોડતું દોડતું સામેથી આવી રહ્યું હોય છે. ત્યારે પેલી ડાકણ તો આ સસલા સામું જોતી નથી, પરંતુ ગાંગી આ સસલાને જોતાની સાથે જ તેને દયા આવી જાય છે અને દયા આવતાની સાથે જ તેને પોતાના હાથમાં પકડી લે છે અને પકડી લીધા પછી તેના ઉપર પ્રેમથી હાથ ફેરવીને કહે છે કે આ કેટલું માસૂમ અને કેટલું સુંદર મજાનું ખરગોશ છે અને તેને આવી હાલત કરનાર એ દુષ્ટ પાપી કોણ હશે, અને જો એકવાર મારા હાથમાં આવી જાય ને તો એને હું બરાબરનો પાઠ ભણાવું. ત્યારે પેલી ડાકણ એટલું કહે છે કે ગાંગી, તને હું એમ કહેવા માગું છું કે આ માયાવી વિસ્તારની શરૂઆત છે અને એટલા માટે તું આવા જાનવરો ઉપર આટલી રુચિ નહીં દેખાડ, નહીંતર આગળ જતાં આપણને પછતાવો થશે. ત્યારે ગાંગી કહે છે કે તને એમાં કાંઈ ખબર ના પડે અને તું જોતો ખરા આ કેટલું સરસ મજાનું સસલું છે અને એના ઉપર આવો ઘા કોણે માર્યો હશે. ત્યાં તો એક શિકારી કે જેના એક હાથમાં બાણ છે અને બીજા હાથમાં ધનુષ છે અને તે દોડતો દોડતો આ ગાંગીની પાસે આવે છે અને ત્યાં આવીને ગાંગીને કહેવા લાગ્યો કે આ ખરગોશ રહ્યું ને એ મારો શિકાર છે, મને પાછું આપી દો, નહીંતર અહીંયા જંગલમાં જોવા જેવી થશે. ત્યારે ગાંગી હળવેકથી એ ભાઈને કહે છે કે પારધી, તને ખબર નથી પડતી કે તું કોનો શિકાર કરવા જઈ રહ્યો છે? અરે આ એક ખરગોશ છે અને જેને જીવવાનો પૂરેપૂરો અધિકાર છે, તો તારે એના પ્રાણ ના લેવા જોઈએ, એના કરતાં તું કોઈક ફળ ફૂલ વીણીને ખાઈ લે. ત્યારે પેલા શિકારીને ગુસ્સો આવે છે અને ગાંગીની પાસે આવીને કહે છે, આ ખરગોશને ગમે તે ભોગે પ્રાપ્ત કરીશ. આમ કહીને ગાંગીના હાથમાં ઝૂંટવાની કોશિશ કરે છે, પરંતુ ત્યાં એક મોટો આગનો ભડકો થયો અને ભડકામાં ગાંગીને તો કાંઈ ના થયું, પરંતુ સામે જે પેલો શિકારી હતો તે બળીને ખાખ થઈ ગયો અને તે રાડો પાડતો પાડતો ત્યાં જ તેનું આખું શરીર બળી ગયું. ત્યારે આ ઘટના જોતાની સાથે ગાંગી ડરી ગઈ. ગાંગીની સાથે સાથે પેલા અઘોરી બાબા પણ ડરી ગયા અને પેલી ડાકણ કહેવા લાગી કે ગાંગી, મેં તને કહ્યું હતું ને કે અહીંયાથી માયાવી વિસ્તારની શરૂઆત થાય છે, તો હવે પછી તું આવા પ્રાણીઓ ઉપર આટલો બધો પ્રેમ દેખાડીશ નહીં, કારણ કે અહીંયા કાંઈ ખબર નથી પડતી કે કયું પક્ષી છે અને કયું માનવ છે અને કયો દાનવ છે. એટલા માટે ગાંગી, હવે પછી તારું ધ્યાન રાખજે અને આ બધું હવે બીજી વાર ના થવું જોઈએ. આ તો હું તારી દાસી છું ને એટલા માટે તને બચાવવા માટે કહેતી હતી. ત્યારે ગાંગી કહે છે કે હા, તારી વાત સાચી હતી, પરંતુ મેં તારી વાત માની નહીં, પણ મને એ ના ખબર પડી કે આવું મારી સાથે કેમ થયું અને આ કોણ હતું અને આ ખરગોશ કોણ હતું અને આજે મારા હાથમાં રમીને ગયું તો પણ મને એમ પણ ના ખબર પડી કે આ કોણ છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ડાકણ કહે છે કે ગાંગી, આ તો શરૂઆત છે, હવે આગળ ચાલો. આગળ ચાલતા ચાલતા હજુ આપણને કેવા કેવા અનુભવ થાય છે ને એ તો જોવા જેવી થશે. ત્યારે પેલા અઘોરી બાબા કહે છે કે હા ગાંગી, હવે ચાલો આગળ, નહીતર ખૂબ મોડું થશે. અને પછી તો તેઓ આગળ ચાલ્યા અને થોડાક આગળ ચાલ્યા એની સાથે ફરી એ જ ખરગોશ કે જે લોહીથી ખરડાયેલું છે અને દોડતું દોડતું ત્યાં આવી રહ્યું છે.
ત્યારે ફરી ગાંગીએ એ ખરગોશને પકડીને એટલું કહ્યું કે હે દાસી, આ તો પાછું એ જ ખરગોશ છે. ત્યાં તો થોડી વારમાં ફરી પેલો એ જ શિકારી ત્યાં દોડતો દોડતો આવે છે અને આવીને કહેવા લાગ્યો કે આ ખરગોશ અમારું છે, એને અમારા હવાલે કરી દો. ત્યારે ગાંગી કહે છે કે તમારું હોય તો આ રહ્યું, લો લેતા જાઓ. આમ કહીને જેવું ખરગોશ આ શિકારીના હાથમાં આપ્યું એની સાથે શિકારી ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને પેલું જે ખરગોશ હતું એ પણ ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યું અને તે ખરગોશમાંથી એક બાળક બની જાય છે અને પેલો શિકારી પણ એક દાનવ રાજ જેવું પોતાનું સ્વરૂપ ધારણ કરીને હસવા લાગ્યો અને કહે છે કે કોણ છો તમે? અરે તમને હમણાં થોડી જ વાર પહેલાં એક આગનો મોટો ભડકો દેખાડ્યો તો પણ તમને ડર ના લાગી? ત્યારે આટલા શબ્દો સાંભળીને અઘોરી બાબા કહેવા લાગ્યા કે કોણ છે તું અને તારાથી વળી શું ડરવાનું? ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પેલું બાળક બાબાને કહેવા લાગ્યું કે તમે એમ નહીં માનતા કે હું ખરગોશ છું. અરે અહીંયાથી એક પણ ડગલું આગળ વધ્યા છો ને તો તમારા ત્રણેયની અહીંયા લાશો પડી હશે. હવે તમારે જીવવું કે મરવું એ તમારા હાથમાં છે. ત્યાં તો પેલી ડાકણ કહેવા લાગી કે હે ભાઈ, અમને અહીંયાથી જવા દો, કારણ કે અમારે આગળ ખૂબ જ અગત્યનું કામ પૂરું કરવા માટે કામરૂ દેશમાં જવું છે. ત્યારે કામરૂ દેશનું નામ સાંભળતાની સાથે જ પેલા બંને દાનવોને ગુસ્સો આવ્યો અને પછી તો તેમણે આ ગાંગી અને એના બાબા ઉપર આક્રમણ કરવાનું શરૂ કરી નાખ્યું. ત્યારે ગાંગીને ગુસ્સો આવે છે અને ગાંગીએ પોતાની વિદ્યાનો ઉપયોગ કરી અને તેને ત્યાં જ ચોંટાડી દીધા. અને ચોંટાડ્યા પછી ગાંગી કહે છે કે હવે બોલો, તમારે શું કામ હતું? અને તમે એમ સમજતા હોય ને કે આ જંગલમાં તમારું રાજ ચાલે છે તો એ તમારી મોટામાં મોટી ભૂલ છે, કારણ કે આ જંગલમાં એક એકથી ચડિયાતી વિદ્યાઓવાળા માણસો ફરે છે. માટે પોતે મને ખબર છે કે તમે મનુષ્ય છો અને થોડા ઘણી વિદ્યાઓ જાણો છો, એટલા માટે આમ તમે પશુ પક્ષીઓના વેશ ધારણ કરી અને માણસોને ડરાવી રહ્યા છો. પરંતુ હવે હું તમને એકવાર જતા કરું છું અને બીજી વાર જો ક્યારેય કોઈ માનવ જાતને આમ હેરાન કર્યા છે ને તો તમને જીવતા નહીં છોડું. આમ કહીને ગાંગીએ ફરી પાછા પેલા માણસોને માનવ બનાવી દીધા. ત્યારે તેઓ ગાંગીના પગમાં પડીને કહેવા લાગ્યા કે અમને માફ કરી દો, અમારાથી ભૂલ થઈ છે, અમે તમારી સાથે આવવા તૈયાર છીએ, તમે ક્યાં જાઓ છો? ત્યારે ગાંગી કહે છે કે અમે કામરૂ દેશ જઈ રહ્યા છીએ. ત્યાં તો પેલા બંને માણસો કહે છે કે તો અમને પણ કામરૂ દેશ લેતા જાઓ, અમારે ત્યાં આવવું છે. અને ત્યારે પેલી ડાકણ કહેવા લાગી કે ગાંગી, આમના ઉપર વિશ્વાસ કરવા જેવો નથી અને આમને સાથે લઈ જવામાં કાંઈ મજા નથી. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.